આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈથી અકોટી નાગડોલ વચ્ચે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ બસ વ્યવસ્થા ન હોવાને કારણે વિદ્યાર્થીઓને અકોટીથી આસોદરા નાગડોલ ગામ સુધી પહોંચતા ચાલતું જવું પડે છે. હાલ આ જે બાબત છે, જે સમસ્યા છે તે ગંભીર છે. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, જેને લઈને અભ્યાસ કરતા બાળકોને આસોદરા ત્રણ કિલોમીટર અને નાગડોલ પાંચ કિલોમીટર ફરજિયાત ચાલીને જવું પડી રહ્યું તેવો વારો છે. મિત્રો, બસ વ્યવસ્થા શરૂ કરવામાં આવે તેવી માંગ પણ છે.
અમારા નાગડોલ મેં આસોદરામાં બસ નહીં આવતી ને છોકરાઓને બહુ તકલીફ પડે છે. અહીંથી આ આસોદરાથી ત્રણ કિલોમીટરના, નાગડોલથી પાંચ કિલોમીટર છે અને બસની સુવિધા નથી. આ છોકરાને ચાલતું જવું પડે છે અને આવવું પડે છે અને બહુ તકલીફ છે. એટલે એ બસની સુવિધા કરો તો સારું છે. સરકાર સરકારને જે આપણે અહીંયા માન્યતા કરો તો સારું છે, બસની સુવિધા કરો તો સારું છે ને આ છોકરાને બહુ તકલીફ પડે છે. અંદાજે તો અમારા તો બહુ સિત્તેર એંસી છોકરો છે.
બસ ક્યાં ઉતારે તમને?
અહીં અહીં ઘર અકોટી જ ઉતરવું પડે છે અમારે છોકરોને. ત્યાંથી ચાલતો આ બધો છોકરો ચાલતો જ આવે છે. એટલે નાગડોલ પાંચ કિલોમીટર થાય છે અમારે.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
હજુ પહેલાં કઈ રીતે આવે નહીં કરી. એસડીઓમાં હજુ એક નહીં, પીડબ્લ્યુમાં આપ્યું હતું, પણ હજુ બસનું કંઈ સુવિધા થઈ નહીં. એટલે બસની સુવિધા કરો તો સારું છે. અહીં ઘરે આ બધું જલોદરાનો રોડ બનાવી એમ કહેતા હતા, પણ એ કર્યો નહીં રોડ. એટલે જલોદરાનો હવે રોડ બનાવી દે તો સારું ને આપણાથી આમ બસ નીકળી અને પછી અહીંથી નાગડોલથી આ કોટીનું સીધું કરી દે ને ડભોઈ છોકરોને સુવિધા મળી જાય.
શું નામ તમારું?
મારું નામ કિરણસિંહ છત્રસિંહ ગરિયા, નાગડોલનો હું વતની. એટલે આ છોકરો બતારો, આ જો આ નાનો નાનો છોકરો હોય ચાલતો જાય છે. આ નાનો નાનો, આ આટલો આટલો હોય, નાનો નાનો પાંચ વર્ષનો હોય કે ઝેરમાં જાય છે, એક પહેલા વર્ષમાં જાય ભણવા, એને હોય કંઈ સુવિધા મળતી નહીં. અહીંથી બસની સુવિધા હોય તો બે ટાઈમ અમારે તો કરો બસનો ટાઈમ તો સારું છે.